નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. આજે આપણે પાઉંભાજી કેવી રીતે બનાવવી તે અન્નપૂર્ણા ફાસ્ટફૂડવાળા ભાઈ પાસેથી શીખીશું, કારણ કે તેમની પાઉંભાજી હમણાં હમણાંથી ખૂબ જ ફેમસ થતી જાય છે, લોકો ખૂબ જ પસંદ કરે છે. અને મિત્રો, એક ઘણા સમય પછી હું વિડીયો અપલોડ કરી રહ્યો છું. લગભગ 20એક દિવસ થઈ ગયા. 20 દિવસથી મેં વિડીયો અપલોડ નહોતો કર્યો. એનું કારણ એ હતું કે મારા ભત્રીજાના મેરેજ હતા અને હું મેરેજમાં વ્યસ્ત હતો. તો અત્યારે આપણે નિલેશભાઈ પ્રજાપતિ અન્નપૂર્ણા ફાસ્ટફૂડવાળા પાસેથી આપણે પાઉંભાજી બનાવતા શીખીશું. તો એણે એક તવામાં લગભગ 10થી 12 ચમચા રિફાઇન્ડ તેલ એડ કર્યું છે. વિડીયો પૂરેપૂરો જોજો, જેથી તમે બજાર જેવી પાઉંભાજી ઘરે બનાવતા શીખી જશો. અને અંદર એડ કર્યા છે લગભગ 5થી 6 ચમચા જેટલી લસણની પેસ્ટ અને ત્યારબાદ 1થી 1.5 ચમચો જેટલી આદુની પેસ્ટ. અને આ તેલમાં, આ ભરપૂર તેલમાં એને બરાબર સાંતળી લેવાનું છે, કારણ કે પાઉંભાજીમાં લસણની ફ્લેવર વગર પાઉંભાજી બને જ નહીં. તમે બોમ્બે જાઓ, અમદાવાદ જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, મેઇન ઇન્ગ્રેડિયન્ટમાં પાઉંભાજી મસાલો હોય છે, લસણ હોય છે, આદું કોઈ નાખે છે, કોઈ નથી નાખતા. ઘણા લોકો ડુંગળી પણ નાખતા હોય છે, ઘણા લોકો શિમલા મરચાં પણ એડ કરતા હોય છે. અને સાથે આમનો પુલાવનું કામ પણ જબરજસ્ત છે મિત્રો. પુલાવના પાર્સલ તો ચાલુ જ હોય છે. અને આ રીતે જો એ 30 રૂપિયાનું ને 50 રૂપિયાનું આ રીતે પાર્સલ આપતા હોય છે. આ દેખાય છે 30 રૂપિયાનું પાર્સલ છે અને સાથે સંભાર પણ આપે છે. અને હવે આપણે પાઉંભાજી જોઈ લઈએ તો એમાં એડ કર્યો છે ગરમ મસાલો. મિત્રો, પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે, લાલ મરચું પાવડર એડ કર્યું છે અને આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે, જેના કારણે પાઉંભાજી એકદમ લાલ ચટક થઈ જશે અને એનો સ્વાદ પણ જબરજસ્ત આવે છે. મિત્રો, નિલેશભાઈ એક પણ વસ્તુ મોળી વાપરતા નથી, કારણ કે મારે ત્યાં ફંક્શનમાં પણ નિલેશભાઈને જ મેં ઓર્ડર આપેલો હતો. મારે ત્યાં બધા લાઈવ કાઉન્ટર નિલેશભાઈએ જ પ્રોવાઈડ કર્યા હતા. તો હવે એડ કર્યું છે બધું જ વેજીટેબલ્સ. બધા વેજીટેબલને પહેલાં એણે બોઇલ કરી લીધું છે અને ત્યારબાદ એણે આ વઘારમાં એડ કર્યા છે અને એને પહેલાં ક્રશ કરી લીધા છે. મિત્રો, ખૂબ જ ઝડપથી બનાવવાની હોય છે, ગ્રાહકો લાઇનમાં ઊભા હોય છે ત્યારે ફટાફટ પાવભાજી કેવી રીતે બનાવવી એ આપણે જોઈ રહ્યા છીએ. અને ભરપૂર કોથમીર એડ કરી છે અને હવે બધું જ બરાબર મિક્સ કરી રહ્યા છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો. અને વેજીટેબલમાં તો તમે જાણો છો મિત્રો કે પાવભાજીમાં રીંગણા, બટેટા, દૂધી, ટમેટાં, લીલા વટોણા અને આ સિવાય શિમલા મરચાં વગેરે ઘણી બધી વસ્તુ એડ કરી શકાય છે. અને એને બોઇલ કરી લેવાનું હોય છે, બાફી લેવાનું હોય છે અને ત્યારબાદ એને આ રીતે ક્રશ કરી લેવાનું હોય છે. આ પ્રોસેસ એ અગાઉથી જ કરી રાખે છે, જેથી ગ્રાહક આવે ત્યારે એને ઊભો ન રહેવું પડે અને ઇન્સ્ટન્ટ પાવભાજી આપી શકાય.
મિત્રો, ભાવનગરમાં આ જગ્યા શિવાજી સર્કલમાં આવેલી છે મિત્રો, અને શિવાજી સર્કલની આ પાઉંભાજી ખૂબ જ પ્રખ્યાત છે, લોકો ખૂબ જ પસંદ કરે છે. અને સાથે પીઝા મળે છે, ઢોસા મળે છે અને પુલાવ પણ મળે છે અને સાથે સંભાર પણ આપે છે. અને એકદમ વ્યાજબી ભાવથી છે, 50 અને 30 રૂપિયા જેવી કિંમત છે એક ડીશની. અને એના ઢોસા પણ ખૂબ જ પોપ્યુલર છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલી લચકાદાર અને તેલ પણ કેટલું ભરપૂર દેખાઈ રહ્યું છે મિત્રો. અને તમે ઓર્ડર આપશો તો એ બટરમાં પણ પાઉંભાજી ખૂબ જ સરસ બનાવી દેશે. અને પાઉંભાજી, પીઝા, પુલાવનો ઢોસા આ બધી વસ્તુ 6 વાગ્યા પછી ચાલુ કરે છે મિત્રો. 6 વાગ્યાથી એ લોકો એનું સ્ટોલ લગાવી દે છે અને સ્ટોક હોય ત્યાં સુધી ધબાધબ વેચે છે મિત્રો. પાર્સલવાળાની ધૂમ ઘરાકી રહે છે, સાથે ખાવાવાળા પણ હોય છે. તો મિત્રો, તમે જો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખરેખર મજા આવશે. અને જો તમને મજા આવે તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. એટલા સસ્તા ભાવમાં આ જ જગ્યાએ તમને ખરેખર સંતોષ થશે મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.